રોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ અને સ્ટ્રીટ વેન્ડર એસોસિએશન કચ્છ દ્વારા ગાંધીધામના શેરી ફેરિયા લારી ગલ્લા વાડાઓ સામે નગરપાલિકા અને પોલીસ દ્વારા અમાનવીય વર્તન કરવામાં આવ્યું એ વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી હતી જેમાં દબાણ હટાવવા દરમિયાન ખૂબ જ ગેરવર્તન કરવામાં આવ્યું અને એક હટાવી શકાય તેવું વાહન પણ તોડી પાડવામાં આવ્યું હતું અને ત્યાંના એક ધંધાર્થીઓને માર પણ મારવામાં આવ્યો હતો

અને હાલ તેઓ સાથે માનવીય અભિગમ દાખવીને રોજનું કમાઈ શકે તેવું કરવામાં આવે સાથે એસપી શ્રી કચ્છને જણાવ્યું કે પોલીસ કાયદો વ્યવસ્થા જાળવે ના કે અપમાન અને માર મારવાનું કરે આ દરેક રજૂઆતો કરવામાં આવી હતી કોર્ટ દ્વારા પણ હવે લડત કરવામાં આવશે આ રજૂઆતમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ અને સ્ટ્રીટ વેન્ડર એસોસિએશન કચ્છના આગેવાનો અને શેરી ફેરિયા લારી ગલ્લા ધારકોમાં મહિલાઓ સહિત બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા ઘણા સમય રજૂઆત પણ એના માટેના સાહેબ જે શહેરી તૈયારીઓ બે હાજર ચૌદ છે જે કાયદો છે જેના કાયદાના અંતર્ગત વેન્ડિંગ ઝોન કારણ આટલો મોટો શહેર છે મહાનગરપાલિકા પણ અહીંયા સ્થિત છે અને ટાઉન વેન્ડિંગ કમિટી પણ બને તો આ બધું સાહેબ થાય ને તો આ લોકો જે રોજનું કમાઈ ખાનારા છે આપણે આપણો એક માનવીય અભિગમ તો સાહેબ એટલીસ્ટ એટલો જ છે કે આનામાં એ રોજનું કમાઈ ખાનારા લોકોને રોજી મળી રહે અને સાહેબ બીજી પરિસ્થિતિ કેવી છે કે આપના દ્વારા જે આપણે આપણે આ પ્રક્રિયા દબાણ હટાવવાની કરી છે એનામાં અમે એવું નથી કેતા કે જે ખૂબ રીતે ટ્રાફિક પેદા કરે છે જે અડચણો કરે છે એને તમે તોડશો તો અમારી કોઈ જ જાતનો એનામાં વાંધો ભર વાંધો નથી પણ સાહેબ આ લોકો કેવા છે કે રોજનું પાંચસો નું કમાય ને સાંજે ખાય એવી પરિસ્થિતિ છે એટલે એક તો સાહેબ આ માનવીય અભિગમ દાખવવું બીજું અમે આ પોલીસ શ્રીને પણ મળવાના છે કારણ કે મારી સાથે બે જણા એવા એક્યુઝ છે જેમને સર દવા હટાવવાના મુદ્દે એને એમ કઈ વાતચીત થઈ જશે એનામાં ખૂબ માર્યો પડશે એને એવી પરિસ્થિતિ પણ ઉદ્ભવી છે સાહેબ તો પોલીસ કાયદો વ્યવસ્થા જાળવવા માટે છે ના કે એને અપમાનજનક વર્તન કરે અને એને મારે એટલે સાહેબ એટલે અમે સાહેબ એટલું કહીએ છીએ આપના દ્વારા વહેલી તકે જો ટાઉન મેડિંગ કભીટીની રચના થઈ જાય વેન્ડિંગ ઝોન ની રચના થઈ જાય તો આ સાહેબ એક મોટા પાયે જે પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે એ આપના માટે પણ સ્વાભાવિક છે માથાનો દુખાવો સ્થાન છે અને આ લોકો બિચારા પર ધંધો નથી કરી શકી રહ્યા તો આ જો રસ્તો સાહેબ પ્રખર નીકળે અને સાહેબ એનામાં પણ દુઃખની વાત કેવી છે કે બે માં આ મુદ્દે સર્વે થયો પચીસ સુધી કોઈ પણ જાત નો કામગીરી થઈ જયારે આનો એક વિભાગ પણ આપ જાણી શકતા એનો વિભાગ પણ વિભાગ આની કામગીરી કરે આ કામગીરીના અર્થે જો કામગીરી થાય તો આજે આપણને આ ડિબેટ ચોક્કસપણે ન કરવી પડે

આપણે એટલે ધંધો કરી રહ્યા છીએ કે આ સરકાર દ્વારા જે જોગવાઈઓ મુજબ આપવું પડે એ મળ્યું નથી એટલું અને ભારતીય બંધારણ આપણને એવી ઘણી બધી છૂટછાટો આપતી હોય છે ધંધો કરવાની પણ આપણી પાસે છૂટછાટો છે સ્વભાવ જીવવાની પણ છૂટછાટો છે તે છતાં નો છૂટછાટોને આપણે સમજી ન શકતા હોય તો પ્રથમ કચાશ આપવી આજે આપણે અહિયાં થવું પડ્યું કારણ કે મહાનગરપાલિકા હોય કે પોલીસ હોય તેના દ્વારા દમન કરવામાં આવ્યું તમારા ધંધા રોજગાર બંધ કરવા માટે આવ્યા ત્યારે તમે અહીંયા આવ્યા છો પણ આ જેવી એક લડાઈ છે જે સતત ચાલતી હોવી જોઈએ આના માટે એક ફેરી ફેરી અધિનિયમ કાયદો બની ગયો છે ગુજરાત રાજ્યમાં એક કાયદો છે શેરી ફેરિયા અધિનિયમ જે તમે બધાને એકવાર વાંચવો જોઈએ એનું કારણ છે કે તમારી પાસે પોતાની માલિકીની દુકાન નથી અને તમારું ગુજરાન આનાથી ચાલે છે એ વસ્તુ તમે નહીં સમજો જૂતા છવાયા રહેશો તરીને ભાગી જશો તો તમારા માટે આગામી સમયમાં પરિવારનો ગુજરાન ચલાવવો પણ મુશ્કેલ બની જશે અમે જ્યારે પણ આવીએ છીએ ત્યારે ચોક્કસ પરિણામ આપ્યું છે હું જયારે પણ આવ્યો છું ત્યારે ચોક્કસ કાર્ય કર્યો છે મહાનગરપાલિકા હમણાં બની છે નગરપાલિકા હતી ત્યારે પણ આપણે ઠોસ રીતે રજૂઆત કરી અને આપણે તમારા કામ ધંધા ચાલુ રખાયા છે પણ દુઃખ છે એ બાબતનું કે તમે જ્યારે તમારું કામકાજ ચાલુ થઈ જાય છે એના બાદ જે મહત્વની બાબતો છે જેવી રીતના આજે આપણે શેરી ફેરીયા અધિનિયમ વાત કરીએ તો એનામાં વેન્ડિંગ ઝોન ની એક વ્યવસ્થા ઊભી કરવી પડે જો નથી કરી રહ્યા તો એના માટે આપણે લડત કરવી પડે આપણે નથી કરી એના માટે ડાઉન વેન્ડિંગ કમિટી બનવી પડે એ ડાઉન વેન્ડિંગ કમિટી હોય